મારું નામ રાગિની છે. હું 20 વર્ષની છું. આજે મારો જન્મદિવસ છે. બધા સંબંધીઓ અને મિત્રો મારી વર્ષગાંઠ માટે આવ્યા હતા. મારા પિતાએ આખી પાર્ટી ઘરના બગીચામાં ગોઠવી દીધી હતી, જેના કારણે બહાર જવામાં કોઈ તકલીફ ન પડે. મેં આજે મારા માટે વાદળી રંગના કપડાં પસંદ કર્યા હતા. તે કપડાં પહેરીને હું ખૂબ જ સુંદર લાગી રહી હતી. આખા પરિવારમાં એવું કહેવાતું કે રાગિની જેવું સુંદર કોઈ નથી, અને હું ચૂપચાપ વખાણ સ્વીકારતી. આ બધું મારા માટે ખૂબ જ સામાન્ય હતું. મારો મેકઅપ સુંદર રીતે કરવામાં આવ્યો હતો. થોડીવાર પછી એક નોકરાણી આવી અને મને બાબાનો સંદેશો આપ્યો કે તમારા પિતાજી તમને બગીચામાં બોલાવી રહ્યા છે. બધા મહેમાનો આવી ગયા છે, માત્ર તમારી જ રાહ જોવામાં આવી રહી છે. મેં હામાં માથું હલાવ્યું અને ચાલવા લાગી, પણ કપડાં પહેરીને ચાલવું મુશ્કેલ થઈ રહ્યું હતું. તેથી જ હું ખૂબ જ સાવધાનીથી ચાલી રહી હતી. નીચે આવી તો ખબર નહીં કેમ મને લાગ્યું કે આસપાસ કંઈક ખોટું છે, પણ મેં આ વાત પર બહુ ધ્યાન ન આપ્યું. આમ તો હું થોડા મહિનાઓથી આ અનુભવી રહી હતી, પણ મેં આના પર બહુ ધ્યાન ન આપ્યું. હું બગીચા પાસે પહોંચી તો સામે પિતાજી ઊભા હતા અને તેના મિત્રો સાથે વાત કરી રહ્યા હતા. જ્યારે તેના એક મિત્રએ તેને મારી સામે જોવાનું કહ્યું, ત્યારે તે હસતા હસતા મારી પાસે આવ્યા. તેના હાથમાં ડ્રિંક્સનો ગ્લાસ હતો, જે મને જરા પણ પસંદ ન આવ્યો. બેશક હું એવા પરિવારમાંથી હતી જ્યાં બધી વસ્તુઓને ખરાબ ગણવામાં આવતી નથી. અહીંયા સામાન્ય હતું. હા, પણ મારા પરિવારમાં હું એકમાત્ર એવી છોકરી હતી જેને આ બધું જરા પણ પસંદ ન હતું. તેથી મારા ચહેરાને જોઈને જ તે સમજી ગયા કે મને તેના હાથમાં રહેલો ગ્લાસ પસંદ નથી. એથી તેને તેનો ગ્લાસ રસ્તામાં ટેબલ પર મૂકી દીધો અને મારી નજીક આવીને મને પ્રેમથી ગળે લગાડી. બધાની વચ્ચે તેણે મારા કપાળ પર પ્રેમની વર્ષા કરી અને મને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. મેં તેના હાથને ચુંબન કર્યું અને તેને ગળે લગાડ્યા પછી તેને પોતાના હાથમાં માઇક લીધું અને મારા માટે ગીતો ગાવા લાગ્યા. હું હસવા લાગી હતી. પાપાને ગાવાનું પસંદ હતું અને તેમનો અવાજ પણ ઘણો સારો હતો. બધા તાળીઓ પાડી રહ્યા હતા. આ સમય દરમિયાન મારી નજર ખૂણામાં ઊભેલા મારા સૌથી ખાસ નોકર પર પડી, જે અમારા ઘરમાં સૌથી સારો નોકર હતો. મારું મોટાભાગનું કામ તે જ કરતો હતો.
પણ ત્યારે મને એવું લાગતું હતું કે કિશોર મને કંઈક કહેવા માંગતો હતો, પણ મહેમાનો અને સગાવહાલાને કારણે કંઈ બોલી શક્યો ન હતો. ગીત પૂરું થયા પછી પિતા મને ટેબલ પાસે લઈ આવ્યા અને મને કેક કટિંગ કરવાનું કહ્યું. મેં હસતા હસતા છરી ઉપાડી અને કેક કાપ્યો. જ્યારે મેં પપ્પાને કેક ખવડાવ્યો ત્યારે તેમણે પણ મને કેક ખવડાવ્યો. અમે આમ જ કરી રહ્યા હતા જ્યારે તે નોકર મારી પાસે આવ્યો અને મારી તરફ એક બોક્સ લંબાવ્યું અને કહ્યું, સાહિબા, આ અમારી તરફથી છે. હું જે પપ્પામાં મગન હતી, કિશોરે અચાનક હિંમત એકઠી કરી હતી. મેં તેની સાદી ભેટ તરફ જોયું. હું તેની તરફ હાથ લંબાવી શકું તે પહેલાં જ પિતાએ તેના ચહેરા પર જોરથી થપ્પડ મારી દીધી, જેના કારણે તે તરત જ જમીન પર પડી ગયો. ભેટ નીચે પડે એ પહેલાં મેં એને પકડીને ટેબલ પર મૂકી હતી. પપ્પાએ ગુસ્સામાં કહ્યું કે મારી દીકરીને ભેટ આપવાની તારી હિંમત કેવી રીતે થઈ? તું 2 રૂપિયાનો માણસ મારી દીકરીને ભેટ આપીશ? તે બીજું કંઈ બોલે તે પહેલાં મેં પાપાની છાતી પર હાથ મૂક્યો અને તેમની સામે જોઈને કહ્યું, કોઈ વાંધો નહીં પાપા, આ એક ભેટ છે, હું તેને લઉં છું. હું કંઈક બીજું કહું આ પહેલાં પિતાએ કહ્યું, ચૂપ રહો, તું મારી ચાંદ જેવી દીકરી છો, તેને હળવાશથી લેવાની જરૂર નથી. અને મેં તને અગાઉ પણ કહ્યું હતું કે મારી દીકરીથી દૂર રહે, પણ તું બિનજરૂરી ધ્યાન ખેંચવા માટે તેની આસપાસ ફરતો રહે છે. આટલું કહેતા જ તેને તેના ગાર્ડને બોલાવ્યા અને કિશોરને બહાર કાઢી મૂક્યો. જ્યારે હું મારી જગ્યાએ ઊભી હતી. પિતાએ આવું વર્તન ક્યારેય કર્યું ન હતું. પછી આજે અચાનક એવું શું થયું કે તેને કિશોરને કાઢી મૂક્યો? જ્યારે બધા જાણતા હતા કે કિશોર મારો ખાસ નોકર છે, પણ આજે પપ્પાનું આ વર્તન જોઈને હું એક ક્ષણ માટે ડરી ગઈ હતી. મેં તરત જ તે ભેટ પણ અંદર મોકલી દીધી. હું બિનજરૂરી રીતે કોઈની ભેટનું અપમાન કરવા માંગતી ન હતી. મારામાં હજુ માનવતા બાકી હતી. પાર્ટી ચાલી રહી હતી, પરંતુ મારું બધું ધ્યાન પિતાજી પર હતું. આજે તેણે આવું કેમ કર્યું? આખરે એવી કઈ સ્થિતિ સર્જાઈ કે તેઓએ કિશોરને ઘરની બહાર ફેંકી દીધો? થોડા સમય પછી મારા કોલેજના મિત્રો આવ્યા, જેમની સાથે હું તલ્લીન થઈ ગઈ હતી. લગભગ 1 વાગ્યાની આસપાસ બધા મહેમાનો અને સંબંધીઓ ઘરે જવા લાગ્યા. મેં સ્પષ્ટપણે પપ્પાના ચહેરા પર એક વિચિત્ર સમસ્યા જોઈ હતી. તે વારંવાર પરસેવો લૂછી રહ્યા હતા અને બેસમેન્ટ તરફ જોઈ રહ્યા હતા. અમારું ઘર બહુ વિચિત્ર હતું. ક્યારેક મને એવું લાગતું કે અહીં ઘણા રાજ છુપાયેલા છે, પરંતુ મેં ક્યારેય મારા વિચારો વ્યક્ત કર્યા ન હતા, કારણ કે જો મેં મારા વિચારો જાહેર કર્યા હોત તો મને બિનજરૂરી રીતે ઠપકો આપવામાં આવ્યો હોત.
પપ્પાએ કહ્યું હતું કે નકામી વસ્તુઓ વિશે ખોટું ન વિચારો, તેથી જ મેં ચૂપ રહેવું સારું માન્યું. કંઈક વિચારીને હું પાપા પાસે આવી, તેના ખંભા પર હાથ મૂક્યો અને કહ્યું, કેટલા સમયથી હું તમને જોઈ રહી છું, તમે મને ખૂબ જ ઉદાસ અને પરેશાન લાગો છો. બધું સારું છે ને? મારી વાત સાંભળીને પિતાજીએ મારી સામે એક નજર નાખી અને નામાં માથું હલાવીને કહ્યું, તમે એક કામ કરો, આરામ કરવા રૂમની અંદર જાઓ. હું થોડા સમય પછી થોડું કામ પૂરું કરીને પાછો આવીશ. આટલું કહી તે ગાડી તરફ ચાલ્યા ગયા, જ્યારે હું સાવ અસ્વસ્થ હતી. પપ્પાએ કહ્યું હતું કે જ્યારે હું ક્યાંક જતો હોઉં અથવા કોઈ કામ માટે જતો હોઉં તો મને ક્યારેય પાછળથી બોલાવો નહીં, નહીં તો તે અશુભ રહેશે. મારા પિતા આ બધી બાબતો પર ખૂબ વિશ્વાસ કરતા, તેથી મેં ચૂપ રહેવાનું શ્રેષ્ઠ માન્યું અને ચૂપચાપ મારા રૂમમાં આવી ગઈ. રૂમમાં જઈને મેં મારા કપડાં બદલ્યા અને આરામ કરવા પલંગ પર સૂઈ ગઈ. હું મારી આંખો બંધ કરું એ પહેલાં જ મારો મોબાઈલ વાગવા લાગ્યો. રાતના 2 વાગ્યા હતા અને આ સમયે ફોન આવવો એ મુશ્કેલીની નિશાની છે. પપ્પા પણ બહાર હતા. ગભરાઈને મેં એક અજાણ્યો નંબર રિસીવ કર્યો અને ફોન કાન પાસે મૂક્યો. એટલામાં ભારે અવાજ મારા કાને પહોંચ્યો, જો તમે સારું ઈચ્છો છો તો તમારી સંભાળ રાખો અને તમારા બાપની બાબતથી દૂર રહો. હું કંઈ સમજું એ પહેલાં જ મોબાઈલ બંધ થઈ ગયો હતો. મેં ફરી એ જ નંબર ડાયલ કર્યો અને મારા હૃદયમાં એક વિચિત્ર લાગણી જન્મી કે મારા પપ્પાને મારાથી શું ખતરો હોઈ શકે. તેના શબ્દો મને પરેશાન કરી રહ્યા હતા. લાંબા સમય સુધી હું મોબાઈલ હાથમાં પકડીને કંઈક વિચારતી રહી અને પછી એમ વિચારીને જાતું કર્યું કે કોઈ મિત્ર મારી સાથે મજાક કરે છે અથવા મને ડરાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. કોઈ પણ રીતે આજે મારી વર્ષગાંઠ હતી અને આ વિચારીને મેં મારું ધ્યાન હટાવ્યું, પરંતુ મનમાં કોઈ ખૂણામાં આ વાત અટકી ગઈ હતી કે કંઈક સામાન્ય છે. કોઈ પણ રીતે જ્યારથી હું ભાનમાં આવી ત્યારથી હું મારી આસપાસ કંઈક અનુભવતી હતી. એવું લાગતું હતું કે મારા પિતા કોઈક ખોટા કામમાં સંડોવાયેલા છે. બાળપણમાં મારી માતાનું અવસાન થયું હતું. મારા સિવાય મારો બીજો કોઈ ભાઈ કે બહેન ન હતા જેની સાથે હું રમી શકું. અમારા ઘર ફક્ત એક અમ્માજી હતી, તે અમારા ઘરની નોકરાણી હતી. હું તેની સાથે જ વાત કરતી. આ સિવાય મારા જીવનમાં ફક્ત બે જ મિત્રો હતા, બીજા બધા તો નામના હતા. કહેવાય છે ને કે એકલતા વ્યક્તિને વધુ સમજદાર બનાવી દે છે. મારી સાથે પણ એવું જ થયું હતું.
હું ફક્ત એટલું જ ઈચ્છતી હતી કે મારો અભ્યાસ પૂરો કરતા પહેલાં હું પપ્પાનો કારોબાર સમજી શકું કે પછી જ્યારે મારે કારોબારની સંભાળ લેવાની જરૂર હોય ત્યારે હું બધું જાણું. પણ હંમેશા તેને મને તેના કારોબારથી દૂર રાખી. પપ્પા મને પુષ્કળ પોકેટ મની આપતા હતા. મને ક્યારેય કોઈ બાબતમાં ટોણો મારતા ન હતા. સમય ધીમે ધીમે પસાર થતો હતો. મોડી રાત થઈ રહી હતી, પણ પિતાનો કોઈ પતો ન હતો. સવારે 4 વાગ્યે મેં પપ્પાને ફોન કર્યો, પણ તેમનો નંબર સ્વિચ ઓફ હતો. હવે મને અચાનક પપ્પાની ચિંતા થવા લાગી. હું મારા પર ચાદર વીંટાળીને બહાર આવી તો જોયું કે ચોકીદાર સૂઈ રહ્યો હતો. મેં તેને જગાડ્યો તો તે તરત જ ઉઠીને કહેવા લાગ્યો, હા મેડમ બોલો, મારી તબિયત સારી ન હતી એટલે મને ઊંઘ આવી ગઈ. મેં કહ્યું, કોઈ વાંધો નહીં, પરંતુ પપ્પા ક્યાં છે? હું ફોન કરું છું પણ તેનો ફોન પણ બંધ છે. મને બિલકુલ ઊંઘ નથી આવતી. મારી વાત સાંભળીને ચોકીદારે થોડીવાર પછી કહ્યું કે માલકીન, સાહેબે મનાઈ કરી છે કે કંઈ પણ કહેવાની, પણ તે જલ્દી પાછા આવશે, તમે ચિંતા કરશો નહીં. મારી થોડા સમય પહેલાં સાહેબ સાથે વાત થઈ ગઈ હતી, તે બિલકુલ ઠીક છે. મેં ગુસ્સામાં કહ્યું, હું તને મોઢે માંગી રકમ આપીશ, પણ મને કહે કે મારા પિતા ક્યાં ગયા છે અને તેઓ શું કામ કરે છે. તમારું નામ ક્યાંય પણ આવશે નહીં. તમારે તેની બિલકુલ પરવા કરવાની જરૂર નથી. હું કોઈ પણ ભોગે તમારું નામ પ્રગટ થવા નહીં દઉં. હું તેને બીજું કંઈ કહું તે પહેલાં તેણે મારી વાત કાપી નાખતા કહ્યું, નાની માલકીન, પણ હું આવું કંઈ કરી શકતો નથી. હું માલિકનો ખૂબ જ વફાદાર માણસ છું. તેણે મને સહારો આપ્યો જ્યારે મારી પાસે કંઈ ન હતું અને તેણે કોઈ ખોટું કામ કર્યું નથી. ચિંતા કરશો નહીં, તે ટૂંક સમયમાં પાછા આવશે. આ સાંભળી હું મૌન બની ગઈ. આ વાસ્તવિકતા હતી કે પપ્પાના બધા નોકરો તેમના વફાદાર હતા. તેમની સાથે ક્યારેય દગો કર્યો ન હતો. થોડા સમય પછી બરાબર મારા વિચાર પ્રમાણે પિતાજી આવ્યા હતા અને ચોકીદાર પાસે ઊભા રહીને કંઈક વાત કરી રહ્યા હતા. ચોક્કસ ચોકીદાર મારા વિશે પિતાને કહેતો હતો. અચાનક પિતાએ મારી સામે જોયું. હું બારી પાસે હતી અને બે ડગલા પાછળ હટી ગઈ, કારણ કે હું મારા પિતાથી ડરતી હતી. જો તેણે મને જાગતી જોઈ તો ચોક્કસ ગુસ્સે થઈ જાત. તેથી હું ઝડપથી બેડ પર સૂઈ ગઈ. પપ્પા આવી ગયા હતા એટલા માટે હું સૂઈ ગઈ અને આંખ બંધ કરતાની સાથે જ હું ગાઢ નિંદ્રામાં ચાલી ગઈ. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. મારું જીવન તેના માર્ગ પર ચાલતું હતું. એક વખત હું મારા કોમ્પ્યુટર પર બેઠી બેઠી કામ કરી રહી હતી, ત્યારે અચાનક અમ્માજી રૂમમાં આવ્યા અને મારી સામે જોઈને પૂછ્યું કે મારી લાડો શું કરે છે?
મેં તેની સામે જોયું અને પ્રેમથી કહ્યું કે હું એક પ્રોજેક્ટ પર કામ કરી રહી છું, પ્રાર્થના કરો કે મને સારા નંબર આવે. તો તેને મારા કપાળ પર ચુંબન કરતાં કહ્યું, મારી લાડો છે પણ ખૂબ જ સુંદર, તો તેના માર્ક્સ પણ સારા જ આવશે. ચાલ, આજે આપણે ખરીદી માટે બહાર જઈએ. આ સાંભળી હું વિચારમાં પડી ગઈ કે બાબાએ મને ક્યારેય કોઈ વાત માટે રોકી નથી. જ્યારે પણ મારું મન જ્યાં ઈચ્છતું ત્યારે હું ત્યાં જતી હતી. કંઈક ખરીદવું હોય તો હું શોપિંગ મોલમાં પણ જતી. હવે અચાનક અમ્માજી આવ્યા અને મને બજારમાં જવાનું કહ્યું. હું થોડીવાર માટે ચૂપ થઈ ગઈ. મારે બજારમાં જવાનો ઈરાદો ન હતો, મારે મારો પ્રોજેક્ટ પૂરો કરવાનો હતો. હું અમ્માજી તરફ વળી અને નમ્રતાથી કહ્યું, અમ્માજી, આપણે કાલે જઈશું, આજે નહીં. આજે હું આ પ્રોજેક્ટ પૂર્ણ કરવા માંગુ છું. મેં બીજું કંઈ કહ્યું હોત તે પહેલાં તે બોલી, મને કંઈ ખબર નથી, તું આજે મારી સાથે આવીશ. ચાલ, હું કપડાં બદલાવા જાઉં છું, તું પણ તૈયાર થઈ જા. હવે હું અમ્માજીનું હૃદય તોડવા પણ નહોતી માંગતી અને પ્રોજેક્ટ પણ મારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ હતું. થોડીવાર વિચાર્યા પછી મેં એક નિર્ણય લીધો કે હું અમ્માજી સાથે જઈશ. તે ખૂબ જ પ્રેમ સાથે મારી પાસે આવી અને કહ્યું. આ વિચારીને મેં મારો પ્રોજેક્ટ બંધ કરી દીધો અને વોશરૂમમાં જઈને કપડાં બદલ્યા. મેં ગુલાબી રંગનો શર્ટ અને જીન્સ પહેર્યું હતું. હું બહાર આવી ત્યારે અમ્માજી સલવાર કમીઝમાં મારી રાહ જોઈને ઊભી હતી. હું તેની નજીક ગઈ અને અમે કારમાં બેઠા. મેં તેની સામે જોઈને કહ્યું, ઠીક છે, મને કહો કે ક્યાં જવું છે અને શું ખરીદવું છે? તો તેને તરત જ કહ્યું, મેં મારી દીકરીને કંઈ ભેટ આપી નથી. સાહેબે મને પગાર આ વખતે મોડો આપ્યો છે, તેથી માર્કેટ જઈએ જે ઘરની નજીક છે. અને હું તેનો પ્રેમ જોઈને હસતી હતી અને તેની સામે જોઈને મેં કહ્યું, તમે મારી માટે ખાસ છો, મને કોઈની જરૂર નથી. અને રહી વાત જન્મદિવસની, તો દિવસ પસાર થઈ ગયો છે, તમારે તે ચિંતા કરવાની જરૂર નથી. હું બીજું કંઈ કહું તે પહેલાં તે કહેવા લાગ્યા, સાચું છે, તમે અમારી ભેટ લેવા માંગતા નથી. બીજા કોઈની જેમ તમે પણ મારી ભેટ ફેંકી દેશો. તેની વાત સાંભળીને મારો ચહેરો લાલ થઈ ગયો. મેં માથું હલાવીને કહ્યું, ના અમ્માજી, એવું નથી. ચાલો છોડો, તમે જે પણ ભેટ આપવા માંગો છો તે મને આપો, મને ખૂબ આનંદ થશે. આટલું કહીને મેં ડ્રાઈવરને નજીકના બજારમાં લઈ જવાનો આદેશ આપ્યો. થોડીવાર પછી અમે બજારમાં પહોંચ્યા. અમે અમારી ખરીદીમાં મગ્ન હતા અને હું લાંબા સમયથી મારી ખરીદીમાં વ્યસ્ત હતી. હું બજાર પર ઘણા સમયથી આવી ન હતી, તેથી જ હું ખરીદીમાં મગન હતી. જ્યારે મને અચાનક લાગ્યું કે કોઈ મારી પાછળ આવી રહ્યું છે.
હું સતત મારી પીઠ પર કોઈની નજર અનુભવતી હતી. મેં આજુબાજુ જોયું, પણ ત્યાં કોઈ હાજર ન હતું. તેથી હું મારા વિચારો હટાવીને આગળ વધી, પણ અચાનક કોઈએ મારું નામ લીધું અને મેં પાછળ જોયું તો કિશોર ત્યાં ઊભો હતો. તે સમયે તેણે બ્લેક પેન્ટ અને શર્ટ પહેર્યો હતો અને તે એકદમ આકર્ષક લાગી રહ્યો હતો. તેને ઓળખવામાં મને થોડી ક્ષણો લાગી, નહીં તો સામાન્ય રીતે મારે તેને ભૂલવું ન જોઈએ, કારણ કે માત્ર 15 દિવસ જ વીતી ગયા હતા તેને જોબમાંથી કાઢી મૂક્યાને. તેને કહ્યું, કેમ છો મેડમ? તેના તેવર ઘણા બદલાઈ ગયા હતા. તેની સામે જોઈને મેં કહ્યું, હા કિશોર, મારી તબિયત ઠીક છે અને મને તમારા વિશે કહો. તે દિવસે પાપાએ તમારી સાથે જે કંઈ કર્યું તેના માટે હું માફી માંગુ છું. તેને તમારી સાથે આવું ન કરવું જોઈએ. હું કંઈ બીજું કહું તે પહેલાં કિશોર કહેવા લાગ્યો, હું ઘણા સમયથી તમને ફોલો કરી રહ્યો છું. હું તમને મળવાની કોશિશ કરી રહ્યો છું, પણ મારામાં હિંમત ન હતી. તમારી સાથે હંમેશા ગાર્ડ્સ રહેતા હતા, પરંતુ આજે કદાચ સમય મળી ગયો. મેં તમને જે ગિફ્ટ આપ્યું તે ખોલી જોયું? આ સાંભળી હું ચોંકી ગઈ. મારી પાસે ધન દોલત હતી, પરંતુ તેમ છતાં હું એક સામાન્ય સ્વભાવની છોકરી હતી. મેં ક્યારેય કોઈની સાથે અસંસ્કારી વર્તન કર્યું ન હતું. દરેકને મહત્ત્વ આપ્યું હતું અને બીજાને કમજોર સમજતી ન હતી. તેથી મેં કિશોરને જોઈને કહ્યું, મને માફ કરજો, વાસ્તવમાં તે સમયે મને સમય ન મળ્યો, તેથી મેં તે જોયું નથી. પણ ચિંતા કરશો નહીં, હું આજે તે જોઈ લઈશ અને આ ભેટ માટે ખૂબ ખૂબ આભાર. મેં આ ગિફ્ટ હજુ સુધી સુરક્ષિત રાખી છે. હું આજે ચોક્કસ જઈશ અને જોઉં કે તમે મને શું આપ્યું છે. હું બીજું કંઈ કહું તે પહેલાં તેણે મારા ખંભા પર હાથ મૂક્યો અને કહ્યું, તમારા માટે વધુ સારું રહેશે મેડમ, મહેરબાની કરીને જલ્દી ગિફ્ટ જોઈ લો, નહીં તો ઘણું મોડું થઈ જશે. અને જો તમે સત્ય જાણી જાઓ તો મારા ગિફ્ટની નીચે એક નંબર હશે, તેના પર કોલ કરો અને હું તમારા સાથે વાત કરીશ. આટલું કહી તે ચાલ્યો ગયો. થોડા સમય પછી અમ્માજી આવી અને મને ગિફ્ટ આપી અને અમે ઘર તરફ રવાના થયા. થોડા સમય પછી અમે ઘરે પહોંચ્યા. અમ્માજી આરામ કરવા માટે તેના ક્વાર્ટરમાં ગયા અને હું તરત જ મારા રૂમમાં આવી અને આમ તેમ કિશોરની ગિફ્ટ શોધવા લાગી, પણ ગિફ્ટ ક્યાંય ન મળી. અચાનક મને યાદ આવ્યું કે મેં એક નોકર દ્વારા ઘરની અંદર એ ભેટ મોકલી હતી. તેથી જ હું નોકરને યાદ કરવા લાગી.
અને તરત જ મારી આંખો ચમકી ગઈ. તે નોકર તો અમ્માજીની સંબંધી હતી. હું તરત જ નીચે આવી અને રાણીને બોલાવા લાગી. થોડા સમય પછી રાની આવી તો તેની સામે જોઈને મેં પ્રશ્નાર્થમાં કહ્યું, રાની, મને સાચું કે તમે તે ભેટ સાથે શું કર્યું? તો તેને મારી સામે જોતા કહ્યું, તમારો મતલબ શું છે મેડમ સાહેબા? તમે શું કહી રહ્યા છો તે હું સમજી શકતી નથી. કઈ ભેટ અને મેં શું કર્યું છે? મેં કહ્યું, મારો મતલબ મારા જન્મદિવસ પર મેં તમને એક લાલ બોક્સ આપ્યું હતું અને કહ્યું હતું કે તમે તેને બીજી ભેટ સાથે રાખી દો, તે ક્યાં છે? મારી વાત સાંભળીને તે ચિંતાથી મારી સામે જોવા લાગી અને તેણે કહ્યું, તમારા પપ્પાનો ગુસ્સો જોઈને અમને લાગ્યું કે તેને કચરામાં ફેંકી દઈએ, પરંતુ અમે ડરી ગયા હતા, તેથી અમને ખબર ન હતી કે અમે તેને ક્યાં રાખ્યું છે. પરંતુ એટલું યાદ છે કે અમે તેને ડ્રોઈંગ રૂમમાં રાખ્યું હતું, તેથી અમે તેને તરત જ શોધી કાઢીએ છીએ. આ સાંભળીને મેં હામાં માથું હલાવ્યું અને તેની સાથે ભેટ શોધવાનું શરૂ કર્યું. તે બોક્સમાં એક ઊંડું રહસ્ય હતું જે મારે જાણવું હતું અને આ તે વાત હતી જેણે મને ટેન્શનમાં મૂકી દીધી હતી. અમે તે ભેટ શોધવામાં ઘણી મહેનત કરી, પરંતુ અમને તે ભેટ ક્યાંયથી મળી નહીં. તેથી મેં રાની તરફ ગુસ્સાથી જોયું અને કહ્યું, જાઓ, તમે તમારું કામ કરો. પણ મને બેડ નીચે કંઈક લાગ્યું, તેથી મેં ત્યાં જોયું તો મને તે ગિફ્ટ મળી ગઈ. તે ગિફ્ટ જોઈ મને શાંતિ થઈ હતી. તે ગિફ્ટ એક કાગળમાં વીંટેલું હતું. એક વખત મને વિચાર આવ્યો કે આમાં એવું શું છે જે મને સંકટમાંથી દૂર લઈ જઈ શકે છે. પણ પછી હું મારા રૂમમાં ચાલી ગઈ અને તે ખોલ્યું તો તેમાં એક પત્ર હતો. મેં તે પત્ર વાંચવાનું શરૂ કર્યું ત્યારે મારા પગ નીચેથી જમીન ખસી ગઈ. એવું લાગતું હતું કે જાણે આકાશ માથા પર છે. મનમાં ઊંડા વિચાર કરીને હું મારી જગ્યાએથી ઊભી થઈ. મેં તે બોક્સ મારા હાથમાં પકડી રાખ્યું હતું, કારણ કે મને યાદ હતું કે તેને કહ્યું હતું કે આ બોક્સની પાછળ એક નંબર છે. હું બોક્સ હાથમાં પકડીને નીચે આવી હતી. જે પણ મામલો હતો તે લોન્જ અને બેસમેન્ટનો જ હતો. મને આ બંને જગ્યાઓ વિશે શંકા હતી અને તેમાં પણ માત્ર આ બે જ જગ્યાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. હું લોન્જના શરૂઆતના ભાગમાં આવી અને જ્યારે મેં મારો પગ તે જગ્યા પર પટક્યો ત્યારે જોરથી અવાજ આવ્યો. મને લોખંડનો અવાજ સંભળાવા લાગ્યો. મેં આંખો બંધ કરી. મને મારા પિતા પાસેથી આ પગલાંની બિલકુલ અપેક્ષા ન હતી. હું હજી એ જગ્યા ખોલી શકતી ન હતી, કારણ કે મારી આસપાસ ઘણા નોકરો હતા. મારો ઈરાદો હવે બેસમેન્ટ તરફ જવાનો હતો, પણ હું દિવસના સમયે જઈ શકતી ન હતી, કારણ કે બધા જાગી રહ્યા હતા અને હું બીજાની આંખોમાં આવી શકતી ન હતી. હું આવીને મારા રૂમમાં બેઠી. મેં માથું પકડી રાખ્યું હતું, કારણ કે તે પત્રની અંદર લખ્યું હતું કે હું કિશોર છું, પણ હું ગુપ્ત એજન્ટ છું. તમને મદદ કરવા માટે અમે તમારા પિતા વિરુદ્ધ સબૂત એકત્રિત કરી રહ્યા છીએ. તેથી જ મને તમારા ઘરે મોકલવામાં આવ્યો છે અને મને ખબર પડી છે કે તમે તમારા પિતાની દીકરી નથી, તમને દત્તક લેવામાં આવ્યા છે. તમારા પિતા ક્યારેય બાપ બની શકતા નથી, એટલા માટે તેણે પોતાની ખોટી ઓળખ ઊભી કરવા માટે તમને દીકરી બનાવી છે. તમારા પિતા છોકરીઓનું અપહરણ કરે છે અને પછી તેમના અંગો કાઢીને આગળ મોકલવામાં આવે છે અને પછી તે છોકરીઓની હત્યા કરવામાં આવે છે. મોટાભાગની છોકરીઓ તમારા ઘરના બેસમેન્ટમાં હોય છે અને વધુ છોકરીઓને તમારા રૂમના એક ખૂણામાં ફેંકી દેવામાં આવે છે, જેથી કોઈને ખબર ન પડે અને કોઈ સબૂત પણ ન મળે. પરંતુ જો તમે મને સાથ આપવા માંગો છો અને જો તમે તમારા પિતાનો પર્દોફાશ કરવા માંગો છો તો મને આ નંબર પર કોલ કરો. મને તમારી જરૂર પડશે, કારણ કે જો તમે તમારા પિતાનો પર્દોફાશ નહીં કરો તો થોડા દિવસો પછી તમારો સોદો પણ થઈ જશે. જ્યારે તમે પાર્ટીમાં ગયા હતા ત્યારે મોટાભાગના લોકો બહારથી આવ્યા હતા. તમને બધાની સામે એટલા માટે લઈ જવામાં આવ્યા કે તેઓ તમને પસંદ કરે. ન તો તમારા અંગો કાઢીને વેચવામાં આવશે, બલકે તમને બહાર દેશ મોકલી દેવામાં આવશે, જેથી કરીને તમારા શરીરનો ઉપયોગ કરવામાં આવે. દુનિયામાં જાણીતું છે કે તમે રાજવીર ખુરાનાની દીકરી છો, પરંતુ આ સત્ય નથી. જો તમને ખાતરી ન હોય તો તમે તમારો ડીએનએ ટેસ્ટ પણ કરાવી શકો છો. આ વાતો મારા મગજને બંધ કરવા માટે ઘણી હતી. ક્યાંક તો કિશોરની વાત સાચી હતી, કારણ કે પાર્ટી દરમિયાન ઘણી વખત મને મારા અસ્તિત્વ પર નજર પડતી લાગી. સાંજ પડતા બધા નોકરો પોતપોતાના ક્વાર્ટરમાં ચાલ્યા ગયા અને હું બેસમેન્ટ તરફ ચાલી ગઈ હતી. મારા હોઠ પર એક જ પ્રાર્થના હતી કે પપ્પા ન આવે, કારણ કે આ સમયે જો કોઈ મને જોઈ લે તો તે મારા માટે ઘણી મુશ્કેલી ઊભી કરી શકત. મને સ્પષ્ટ રીતે યાદ છે કે લગભગ 20 મિનિટ પછી જ્યારે મેં આવીને બેસમેન્ટના દરવાજા તરફ જોયું તો હું થોડીક સેકન્ડો માટે મારી જગ્યાએ ચૂપચાપ ઊભી રહી અને મેં તાળામાંથી જરા જોયું તો કિશોરની વાત સાચી સાબિત થઈ. પપ્પા ખરેખર છોકરીઓનું અપહરણ કરતા હતા અને તેમના અંગો વહેંચતા હતા. કેટલીક છોકરીઓનો શારીરિક ઉપયોગ કરવા માટે આગળ મોકલવામાં આવતી હતી. મને ખાતરી ન હતી કે મારા પિતા આ હદે જઈ શકે છે. પૈસાની લાલચ વ્યક્તિને આ બધું કરવા મજબૂર કરે છે. મેં કલ્પના પણ નહોતી કરી. મને આ વાતથી નવાઈ લાગી કે મારા પિતાએ મારો સોદો કર્યો છે. બેશક હું તેની દીકરી ન હતી, પણ તેને મને પ્રેમ આપ્યો હતો.
હું મારા રૂમમાં આવીને મારા પિતા વિશે વિચારતી હતી કે મારે શું કરવું જોઈએ. મારે ફોન કરવો જોઈએ, કારણ કે જો મેં ફોન કર્યો તો મારે જુબાની આપવી પડશે અને તે પછી પપ્પાની જિંદગી બરબાદ થઈ જશે. મારી જુબાનીનો અર્થ તેની ફાંસી હતી, કારણ કે હું તેમનું બાળક હતી, તેમની સાથે રહેતી હતી. મારા પિતાને મારાથી વધુ સારી રીતે કોઈ સમજી શક્યું ન હતું. કાયદા માટે મારી જુબાની ઘણી ઉપર હતી. કંઈક વિચારીને મેં ઊંડો શ્વાસ લીધો અને તે નંબર ડાયલ કર્યો. મારી પહેલી બેલ પર જ કોલ ઉપાડવામાં આવ્યો હતો. સામેથી બીજું કોઈ બોલતું હતું. મેં ધીમે ધીમે તેને સમગ્ર પરિસ્થિતિ વિશે કહ્યું કે હવે હું તમારી સાથે છું. તમે જે કરવા માંગો છો તમે તે કરી શકો છો. કોઈએ મારો આભાર માન્યો. અડધા કલાક પછી તે સંપૂર્ણ ટીમ સાથે અમારા ઘરે પહોંચ્યો. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે હું આ હદે જઈશ. આજે મને સમજાયું કે મારી એકલતા, મારી મૌન અને સમજદારીનો શું ઉપયોગ થયો. કિશોરે તરત જ પિતાને એરેસ્ટ કર્યા, જ્યારે પિતા મારી સામે અજાણ આંખોથી જોઈ રહ્યા હતા. તેઓ ખરેખર માની શકતા ન હતા કે હું તે સ્તરે પહોંચી ગઈ છું. આ અકસ્માતને કારણે જ પપ્પાને જેલમાં મોકલવામાં આવ્યા હતા અને જ્યારે મેં જુબાની આપી ત્યારે તેમનું જીવન સમાપ્ત થઈ ગયું હતું. તેને ફાંસી આપવામાં આવી હતી. પપ્પાના બધા પૈસા મેં દાનમાં આપી દીધા, કારણ કે પિતા પછી તે પૈસા મારા જ હતા. મેં મારા મુજબ થોડા પૈસા મારી પાસે રાખ્યા. તેનાથી નવો ધંધો શરૂ કર્યો હતો અને દિલથી મહેનત કરવાનું શરૂ કર્યું હતું. કેટલીકવાર હું મારા બાબાને યાદ કરું છું, પરંતુ જ્યારે હું તેમના કાર્યોને યાદ કરું છું ત્યારે તે મારા હૃદયથી દૂર ચાલ્યા જાય છે, કારણ કે તેણે જે કર્યું હતું તેના માટે કોઈ માફી ન હતી. તેમની સાથે આવું જ થવું જોઈતું હતું. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.